પાછળ ટ્રેન છે વલસાડ હરિદ્વાર અને આપ જોઈ શકો છો કે છોકરીના હાથમાં બેનર છે, એજ્યુકેશનલ ટૂર, શ્રી કે કે હરિયા હાઈસ્કૂલ, કરવડ, વાપીથી એ લોકો આવ્યા છે. અને વાત કરીશું વલસાડના જીતેન્દ્રભાઈ શુક્લા સાથે કે જેઓ આ ટૂર વિશે વધારે માહિતી આપશે. જીતેન્દ્રભાઈ, જણાવશો કે આ કઈ રીતની ટૂર છે અને કેટલા વર્ષથી લઈ જાઓ છો?
આ ટૂર હું તો ઘણા સમયથી હું વડીલોની યાત્રા કરાવું છું, પણ છેલ્લા 5-10 વર્ષથી એવા વનવાસી વિસ્તારના બાળકો કે જે કોઈ દાડો ટ્રેનમાં બેસા નથી એવા લોકોને હું આ હરિદ્વાર છે કે વિવિધ, ગયા વખતે અમે દિલ્હી ગયા હતા, આ વખતે કંઈ સંજોગ અવસર દિલ્હી નથી જઈ શક્યા, પરંતુ આ બધી બે દીકરીઓ છે તે 8મા ધોરણથી લઈને 11મા ધોરણ સુધીની વિદ્યાર્થીનીઓ છે અને તે લોકોને માટે આ દર વર્ષે એમના પ્રિન્સિપાલ સાહેબ દીપકભાઈ જોડે રહીને હું આયોજન કરું છું.
જી જી જી
જે પહેલીવાર આમાંથી 70% વિદ્યાર્થી એવા છે કે પહેલીવાર રેલવે સ્ટેશન પર આવ્યા છે અને પહેલીવાર ટ્રેનમાં બેઠા છે.
જી, ઓકે. શાળાના જે પ્રિન્સિપલ છે એમની જોડે પહેલા વાત કરીશું. સર, જણાવશો કે કેટલા વર્ષથી આવી રીતના લઈ જાઓ છો?
નમસ્કાર બેન, અમે શું છે કે અમારી સંસ્થાઓ જૂની છે, એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. આદર્શ કેળવણી મંડળ સંચાલિત શ્રી કૌશિક કાંતિલાલ હરિયા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા. ટોટલી 100% ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. કોઈ પણ પ્રકારની અમે ફીસ લેતા નથી. અમે છેલ્લા ઘણા વર્ષથી જે બસનો પ્રવાસ તો કરતા હતા, પરંતુ છેલ્લા 4-5 વર્ષથી લાલુભાઈનો સંપર્ક થતાં અમે વિદ્યાર્થીઓને ટ્રેનનો પ્રવાસ કરાવીએ છીએ. આજે અમારી સાથે 75 જેટલી વિદ્યાર્થીનીઓ છે 9થી 12ની, અને એ વિદ્યાર્થીઓની પાસે નજીવી કિંમતે અમે લઈને આ ટ્રેનની મુસાફરી કરાવી રહ્યા છે. એમાં મોટા ઘણી છોકરીઓ કે છોકરાઓ એવા છે કે જે પ્રથમ વખતે ટ્રેનની અંદર મુસાફરી કરે છે આટલી લાંબી જર્ની, એટલે એમને પણ બહુ ઉત્સાહ છે, આનંદ છે. મારું હરિદ્વાર, ઋષિકેશ અને મસૂરીનો કાર્યક્રમ છે આજથી, એટલે કે 25 તારીખથી 2 ડિસેમ્બર સુધીનો.
2જી ડિસેમ્બરે તમે પરત આવશો?
ડિસેમ્બર સુધી અમે પરત આવીએ છીએ.
બરાબર છે.
ઓકે.
જી, કેવું લાગે છે? તમે પહેલી વાર જાઓ છો?
હા.
સ્ટેશન પર આવ્યા પહેલી વાર?
હા.
ટ્રેન જોઈ છે પહેલા?
હા.
ટ્રેનનો પ્રવાસ કર્યો છે? કેવું લાગે?
ટ્રેનનો પ્રવાસ નહીં કરેલો.
પ્રવાસ નથી કર્યો, ટ્રેન જોઈ છે ખાલી. તો આજે ટ્રેનમાં બેસવાના છો, કેવું લાગે પહેલી વાર ટ્રેનમાં બેસવાના?
સારું લાગે.
સારું લાગે છે. શું નામ છે તમારું?
અંજલિ.
કયા ધોરણમાં ભણો છો?
12th.
12thમાં છો. દર્શક મિત્રો, 12thમાં છે આ દીકરી અને ટ્રેન તો એને જોઈ હતી પણ ટ્રેનમાં કોઈ દિવસ બેઠી નહોતી અને આજે સ્કૂલમાંથી એમને આવી રીતના નજીવા દર લઈને એમને પ્રવાસે જઈ રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીનીઓ જોડે વાત કરી, હવે એમના જે શિક્ષિકા છે એમની સાથે વાત કરીશું. મેમ, શું નામ છે?
નીલમ પટેલ.
નીલમબેન, કેવું લાગે છે બધી દીકરીઓને લઈ જાઓ છો ત્યારે?
હા, બહુ સારું ફિલિંગ થાય છે.
બરાબર. અને કેટલા વર્ષથી તમે લઈ જાઓ છો આ લોકોને?
હા.
સરે કીધું કે લઈ જાય છે આટલા વર્ષે, તમે બી દર વર્ષે જાઓ છો?
ના ના, હું તો પહેલી વાર જાઉં છું.
તમે પહેલી વાર જાઓ છો આ વર્ષે?
આ વર્ષે પહેલી વાર.
જી, અને કેવું લાગે છે બધાને સાથે લઈ જઈને?
બધાને લીધે સારું લાગે છે.
જી, તમે ટ્રેનમાં પહેલી વાર જાઓ છો કે ગયા છો આગળ?
હા, પહેલી વાર.
પહેલી વાર જાઓ છો. અને ટ્રેન જોઈ છે ખરી કે જોઈ પણ આજે પહેલી વાર?
જોઈ.
જોઈ છે, પણ બેસવાના આજે પહેલી વાર. કેવું લાગે છે?
બહુ સારું.
બહુ સારું. ઘરે શું કીધું મમ્મી પપ્પાએ?
કઈ નહીં, જાઓ.
ખુશ થઈ ગયા?
હા.
બરાબર. ક્યાં ક્યાં જવાના છો ખબર છે ને તમને?
હા.
ક્યાં જવાના છો?
હરિદ્વાર, પછી
ઋષિકેશ,
રામ ઝુલા, લક્ષ્મણ ઝુલા.
બરાબર. નાસ્તો ને બધું લીધું છે ને? બરાબર?
હા, બરાબર છે.
ભોજનની વ્યવસ્થા પ્લેટફોર્મ પર જ કરી હતી.
પ્લેટફોર્મ પર જમાડ્યા હતા એ લોકોને.
હા, અમારા, હા, એટલે આજે અહીંયા પ્લેટફોર્મ પર બધાને જમાડ્યા અને સુરતની અંદર ફરી પાછું સાંજનું ડિનર અમે આપીએ છીએ.
જી જી
અને ત્યાં કચ્છીલાલા આશ્રમની અંદર અમારું 5 દિવસનું રોકાણ છે અને ત્યાંથી મસૂરી, હરિદ્વાર અને સાઇટ સીન કરીને અમે કદાચ દેવપ્રયાગ સુધીનું અમારું આયોજન છે. અમારા ટીચર છે એ અમારા પ્રવાસના કન્વીનર છે.
જી. મેમ, શું કહેશો, આટલું સરસ આયોજન છે ત્યારે?
હા, મને તો ખૂબ ખુશી થાય છે, કારણ કે અમારા અડધા છોકરાઓ એવા છે કે જેમણે ટ્રેનમાં પહેલી વાર સફર કરવાના છે અને આનંદની લાગણી અનુભવીએ છીએ, કારણ કે આ બાળકોને ત્યાં સુધી ફરવાનો મોકો મળી રહે એનાથી વિશેષ તમારે બીજું શું કહેવું?
બરાબર. બીજું શું કહેવું, બરાબર છે.
અને એ સાથે વિચારીએ છીએ કે ફરીવાર પણ એ લોકોને લઈ જવાનો અમને મોકો મળે.
જી, મોકો મળે. જી જી, ખૂબ જ સરસ દર્શક મિત્રો. અને આપણે વાત કરીએ છીએ, લોકો આજે પ્લેન, ટ્રેન મુસાફરી કરતા હોય છે, પરંતુ આજે એક એવો વર્ગ પણ છે હજી આપણા દેશમાં કે જેમણે કોઈ દિવસ ટ્રેન જોઈ પણ નથી અને જો ટ્રેન જોઈએ તો મુસાફરી નથી કરી. તો આજે એવી બધી દીકરીઓ આપણી સાથે છે. આ બધી હજી બધાનું રિઝર્વેશન અલગ અલગ કોચમાં છે. અંદાજિત જેમ વાત કરી તેમ 70 જેટલા વિદ્યાર્થીઓ છે અને આ તમામે તમામ ગરીબ આદિવાસી વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓ છે, જેમને નજીવા દરે અહીંયાથી જે પિકનિક લઈ જવામાં આવે છે, એજ્યુકેશનલ ટૂર શ્રી કે કે હરિયા હાઈસ્કૂલ ના સર જે છે એ લઈ જાય છે અને વલસાડના જે લાલુભાઈ છે એમના સહકારથી એમના ટ્રીપ કરી છે અને આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં પણ એ લોકો આ રીતના ટ્રીપનું આયોજન કરતા રહેશે. Disha Desai, Disha News, Valsad.